તમારા બાળકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો. ચાંદીપુરા વાયરસનો ખતરો સૌથી વધારે બાળકો પર છે. કેસ સતત વધે છે અને મૃત્યુઆંક પણ વધે છે અને એટલે જ ચિંતાજનક છે. આખરે આ વાયરસ આવ્યો ક્યાંથી, કેવી રીતે ફેલાય છે તે જાણીએ. આ વાયરસ એ સૌથી વધારે બાળકોને અસર કરે છે. વાયરસનું નામ એક ગામના નામ પરથી રાખવામાં આવ્યું છે. Maharashtra ના એક નાનકડા ગામ પરથી આ વાયરસનું નામ રખાયું છે. પહેલીવાર આ વાયરસ ઓગણીસો પાસઠમાં બાળકમાં જોવા મળ્યો હતો. ચૌદ વર્ષથી નાની ઉંમરના બાળકો પર ખાસ આ વાયરસ એટેક કરે છે અને વાયરસના કારણે બાળક એ કોમામાં પણ જતું રહે છે, માટે ચિંતાજનક અને ખતરો વધારે છે. હવે કેવી રીતે આ વાયરસ ફેલાય છે તે જાણીએ. મચ્છર અને મોટી માખીથી આ વાયરસ ફેલાય છે. સેન્ડ ફ્લાય માખીથી ચાંદીપુરા વાયરસ ફેલાય છે. જો કે જનરલી રેતી અને કાદવમાં સૌથી વધારે આ સેન્ડ ફ્લાય માખી જોવા મળતી હોય છે અને વરસાદમાં આ સેન્ડ ફ્લાય માખીની સંખ્યા પણ વધી જાય છે. મેદાની ક્ષેત્રોમાં આ પ્રકારની માખી વધારે હોય છે. બાળકો મેદાનમાં રમતા હોય છે ત્યાં માખી કરડી જાય છે. સામાન્ય માખીથી પાંચ ગણી આ માખી નાની સૂક્ષ્મ હોય છે અને આ માખી સૌથી વધુ ઈંડા કાચા મકાનોની તિરાડોમાં મૂકે છે, માટે સાવચેતી અને સાવધાની રાખવી, સતર્ક રહેવું તે વધારે લાભદાયક રહેશે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.